નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને જગમાલ જાદુગર બંને જંગલમાં આમને સામને આવી ગયા છે અને જ્યારે લડતા લડતા આ જગમાલ હારી ગયો અને તેને ખબર પડી ગઈ કે ભૂતિયાને ખબર પડી ગઈ છે કે મારું મોત આ કબૂતરમાં છે, તેથી જગમાલે એ કબૂતરને આદેશ આપી અને ત્યાંથી ઉડાડી દીધું છે. અને ત્યારે ભૂતિયો પણ આ જગમાલને તેનું અસલી બાબરા ભૂતનું સ્વરૂપ દેખાડે છે અને કહે છે કે હે જગમાલ, તને મારું અસલી સ્વરૂપ મેં દેખાડ્યું છે, પણ તને એમ ખબર છે કે મેં તને મારું અસલી સ્વરૂપ કેમ દેખાડ્યું છે? કે ના ભૂતિયા. કે હે જગમાલ, મારું રાજ બતાવ્યા પછી એ માણસ ક્યારેય કોઈને કહેવાને લાયક રહેતો નથી. અને આટલું કહી અને ભૂતિયો બાજ બની ગયો અને કબૂતરની પાછળ ઉડી જાય છે. અને આમ એ ઉડેલા કબૂતરની દિશામાં ભૂતિયો પણ બાજ સ્વરૂપે ઉડે છે. ત્યારે જગમાલ જાદુગર કે તે વિચાર કરે છે કે આ તો બાબરો ભૂત છે અને તે મને મારી નાખશે અને આ બાબરા ભૂતનું રહસ્ય મારે આ ગામના મુખીને કહેવું જ પડશે કે તમારા ગામમાં જે ભૂતિયો બાળકના સ્વરૂપે રહે છે ને તે કોઈ બાળક નથી, પણ એ તો એક બાબરો ભૂત છે. અને આટલી વાત જ્યારે આખા ગામમાં ફેલાઈ જશે ને તો બધા ભૂતિયાથી ડરવા લાગશે અને પછી તે બાપ બેટાને ગામમાંથી બહાર કાઢી મૂકશે. પણ ખાલી મારું આ કબૂતર ભૂતિયાના હાથમાં ના આવી જાય ને તો બસ છે. અને આટલું કહી અને જગમાલ ભાગ્યો ગામ તરફ મુખીને આ ભૂતિયાનું રાજ જણાવવા. તો બીજી બાજુ ભૂતિયો ઉડતો ઉડતો આકાશમાં જાય છે અને તેની નજરથી આ કબૂતરને શોધી રહ્યો છે, પણ તે કબૂતર ક્યાંય મળ્યું નહીં. પણ મિત્રો, આ કબૂતર ઉડી ઉડી અને થાકી ગયું હતું, તેથી એક ઊંડા કૂવામાં જઈ અને છુપાઈ ગયું છે. અને આ બાજુ ભૂતિયો તેને બહાર ગોતી રહ્યો છે, તેથી તે કબૂતર આ ભૂતિયાને મળતું નથી. અને ત્યારે આ બાજ ઉડતો ઉડતો છેલ્લે એક પાણીના હવાડે આવે છે અને ત્યાં બેઠો બેઠો જોઈ રહ્યો છે, પણ ત્યાં અમુક કબૂતર આ હવાડે આવી અને પાણી પીવે છે અને પેટ ભરી અને પાણી પી અને પાછા કૂવાની અંદર તેમના ઘરોમાં ચાલ્યા જાય છે. ત્યારે આ જોઈ અને ભૂતિયો વિચાર કરે છે કે આ તો સાચે જ પક્ષી છે અને પેલું કબૂતર તો મેં જોયેલું છે અને એ કૂવામાં તો ના જ હોવું જોઈએ. પણ ત્યારે ભૂતિયો વિચાર કરે છે કે લાય એકવાર જોવું તો ખરા. અને પછી આ બાજ ઉડી અને કૂવાની કાંઠીએ બેઠો અને અંદર નજર કરીને તો ત્યાં તો ભૂતિયાને આ જગમાલનું કબૂતર નજરે પડે છે. અને પછી તો બાજે સીધી જ એ કબૂતર ઉપર તરાપ મારી અને પછી તો એ જગમાલના કબૂતરને આ ભૂતિયાએ પકડી લીધું. અને ત્યારે આ કબૂતરે બાજના પંજામાંથી છૂટવાની ઘણી બધી કોશિશો કરી, પણ તે ક્યાંથી છૂટે, આ તો ભૂતિયો હતો. અને કૂવામાં બેઠેલા બીજા કબૂતર પણ ડરીને ઉડી ગયા. તો આ બાજુ જગમાલ ભાગતો ભાગતો આ ગામના પાદરે આવ્યો અને ત્યાંથી તે સીધો મુખી બાપાની મેડીએ પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે મુખી બાપા, તમારા માટે એક જોરદાર સમાચાર લઈને આવ્યો છું. અને ત્યારે મુખી બાપા તો ત્યાં મળ્યા નહીં, પણ તેમના માણસો કહે છે કે મુખી બાપા તો ગામનો કૂવો ખોદાય છે ને ત્યાં ગયેલા છે અને કૂવાનું કામ આજે પૂરું થાય છે. ત્યારે જગમાલ પાછો ત્યાંથી ભાગ્યો અને ગામમાં જ્યાં પાતાળ કૂવો ખોદાતો હતો ત્યાં ભાગમ ભાગ કરતો કરતો પહોંચે છે અને ત્યાં જઈ અને કૂવે જુએ છે તો ત્યાં મુખી બાપા ઊભા હતા અને તેમની પાસે બીજા અમુક ગામના આગેવાનો ઊભા હતા. તેથી જગમાલે વિચાર કર્યો કે આ ગામ લોકોની વચ્ચે જ જો આ ભૂતિયાનું રાજ ઉઘાડું ને તો પવન વેગે આ વાત આખા ગામમાં ફેલાઈ જશે અને પછી ગામના જ લોકો તેને અને તેના બાપને આ ગામમાંથી હાંકી કાઢશે. અને આમ વિચારી આ જગમાલ હાંફતો હાંફતો મુખી બાપાની પાસે પહોંચ્યો અને ત્યાં જઈને કહે છે કે હે મુખી બાપા, તમને હું એક ખૂબ જ ખાસ રાજની વાત કરવા આવ્યો છું. અને ત્યારે જગમાલની આવી વાત જોઈ અને મુખી કહે છે કે ભાઈ જગમાલ, તારે જે કહેવું હોય ને તું મને નિરાતે કહે છે અને આમ હાંફતો હાંફતો ના બોલીશ, મને કાંઈ સમજાતું નથી. તેથી એક કામ કર, થોડાક ઊંડા શ્વાસ લે અને પછી બોલ, હું અહીંયા જ છું, હું તને મૂકી અને ક્યાંય ભાગી નથી જવાનો. અને મિત્રો, આ બાજુ ભૂતિયાએ કૂવામાં કબૂતરને બાજ બનીને પકડ્યું છે. તેથી ભૂતિયો વિચાર કરે છે કે અહીંયા જો કૂવામાં આની પાંખો ભાગીશ ને અને તે જ સમયે જો કૂવાની બહાર આવી અને કોઈ જોશે ને તો મને સાચે જ બાજ સમજી અને મારા ઉપર ઘા કરશે, એના કરતાં આ કબૂતરને પહેલાં બહાર કાઢવું પડશે. અને આમ કહી અને આ બાજે આ કબૂતરને છોડી દીધું. તેથી આ કબૂતર તો કૂવામાંથી ઉડી અને ભાગવા લાગ્યું. એટલે બહાર આવતાની સાથે જ ફરી બાજે આ કબૂતરને પકડી લીધું અને પછી ભૂતિયો પોતાના પાછા બાળ સ્વરૂપમાં આવે છે અને પછી એ કબૂતરની બંને પાંખોને પકડે છે. ત્યારે આ બાજુ જગમાલ ઊંડા શ્વાસ લઈ અને હજી તો મુખીને કહેવા જાય છે કે મુખી બાપા, તમે જાણવા માંગતા હતા ને કે ભૂતિયો કોણ છે, તો સાંભળો. ભૂતિયો આટલું કહેતાની સાથે તો આ બાજુ ભૂતિયાએ કબૂતરની બંને પાંખો તોડી નાખી. ત્યારે જગમાલ આટલું બોલતાની સાથે ત્યાં ચોંટી ગયો. એટલે મુખી કહે છે કે જગમાલ બોલ, મારે જાણવું છે કે આ ભૂતિયો કોણ છે અને મને જણાવ જગમાલ. ત્યારે જગમાલ તો એક જ ધાર્યો આ મુખીની સામું જોઈ રહ્યો અને પછી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો કે મુખી ગાંડો થઈ ગયો છે, આ ગામનો મુખી ગાંડો થઈ ગયો છે. ત્યારે જગમાલની આવી વાત સાંભળી અને મુખી બાપા તો આશ્ચર્યમાં પડી ગયા કે ભૂતિયાની વાત કરતો હતો અને આ અચાનક આમ કેમ કરવા લાગ્યો. પણ મિત્રો, વાત જાણે એમ બને છે કે આ જગમાલની બધી જ શક્તિઓ આ માયાવી કબૂતરમાં કેદ હતી અને જેવી આ ભૂતિયાએ કબૂતરની પાંખો તોડી નાખીને ત્યાં તો આ જાદુગર તેની બધી વિદ્યાઓ ભૂલી ગયો અને પોતે પાગલ થઈ જાય છે. અને એટલું જ નહીં, પણ જેવી આ કબૂતરની પાંખો તૂટીને ત્યાં તો જગમાલ પાગલ થઈ ગયો અને આ બાજુ વેલા બાપા પાછા ભાનમાં આવી અને આઝાદ થઈ ગયા. અને મિત્રો, ખાલી વેલા બાપા જ નહીં પણ આ ચાર કઠિયારાઓ પણ મુક્ત થયા અને રાજાઓના રજવાડામાં આ જાદુગરે જે જે પહેલવાનોને પછાડ્યા હતા અને તેમણે આ જાદુઈ માયાજાળમાં ફસાવ્યા હતા ને એ બધા જ રાજ્યના માણસો પણ આજે સાજા થઈ ગયા છે. પણ ત્યારે આ ભૂતિયાએ એક વિચાર કર્યો કે મારું આ જગમાલે તો કાંઈ વધારે બગાડ્યું નથી, તેથી મારે તેને મારવો નથી. પણ આ કબૂતરને હવે મારે મૂકવું ક્યાં કે તે ક્યારેય પાછું જગમાલના હાથમાં ના આવે, નહીંતર જગમાલ હવે જેવો હતો એવો પાછો જાદુગર બની જશે. ત્યારે ભૂતિયાએ ફરી માતા મેલડીને પોકાર કર્યો કે હે માં મેલડી, મારે આ કબૂતરની ગરદન મરોડવી નથી અને એ જગમાલના પ્રાણ મારે લેવા નથી, તો માડી મને માર્ગ બતાવો, હવે હું શું કરું? અને ત્યારે ભૂતિયાની પાસે માં મેલડી પ્રગટ થયા અને કહે છે કે હે ભૂતિયા, તું આ જગમાલને મારવાની વાત કરતો હતો તો મેં તને મારવાનો માર્ગ બતાવ્યો હતો, અને તારે જો આ કબૂતરની આજે ગરદન ના મરોડવી હોય ને તો આ જગમાલ મરશે નહીં અને ખાલી તે ગાંડો બની અને ગામમાં ફરતો રહેશે. અને આ કબૂતર જો જ્યારે પણ તેની પાસે આવી જશે ને તો પાછો તે વધારે શક્તિશાળી બની જશે અને પછી તેને મારવો મુશ્કેલ પડી જશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ માડી, તમે આ કબૂતરને ક્યાંક એવી જગ્યાએ રાખી દો કે આ જગમાલ તો શું, એનો બાપ પણ આ કબૂતરને ક્યારેય ના મેળવી શકે. અને ત્યારે માં મેલડી બોલ્યા કે તો તારે એવું જ કરવું છે ને ભૂતિયા? કે હા માડી. તો કે સાંભળ ભૂતિયા, આજે આ ગામનો પાતાળ કૂવાનું કામ પૂરું થઈ ગયું છે અને હવે તું એક કામ કર, એ કૂવાની કાંઠી પાસે જઈ અને કેડ સરખો ખાડો ખોદ અને એ ખાડામાં આ કબૂતરને મૂકી દે અને એ ખાડાને પૂરી દે અને પછી એ ખોદેલા ખાડાની ઉપર પાંચ ઈંટોનું મારું મંદિર બનાવી દે અને મને મેલડીને તેના ઉપર બેસાડી દે. અને પછી જો ભૂતિયા, જ્યાં સુધી આ ધરતી ઉપર સૂરજ અને ચાંદો રહેશે ને ત્યાં સુધી જો એ કબૂતરને ત્યાંથી હલવા દઉં ને એ તો તો ભૂતિયા મને મેલડીને ઓળખે કોણ બાપ. કે માડી, બસ મારે તો ખાલી આટલું જ જોઈતું હતું અને એ જગમાલના કારણે મારા દાદાની હાલત પણ ખૂબ જ ખરાબ થઈ છે. કે જા ભૂતિયા, કાલે સવારે આટલું કરી નાખજે, પછી સમજી લેજે કે એ જગમાલ આજીવનભર ગાંડાની જેમ જ ભટકશે, બાકી તેને કોઈ વૈદ હકીમ ડૉક્ટર તેને સાજો કરવાવાળો નહીં મળે. અને આમ મિત્રો, આ સવાર પડી એટલે બધા સૌ આ કૂવાને જોવા માટે આવે છે, પણ ત્યાં તો ભૂતિયો સૌથી વહેલા ઉઠી અને ખાડો ખોદી અને તેમાં આ કબૂતરને પધરાવી નાખે છે અને પછી તેના ઉપર માતા મેલડીનો મઢ બનાવી દે છે. એટલે ગામ લોકો પૂછે છે કે ભૂતિયા, આ ગામના કૂવાના કાંઠે આ તે શેનું દેવળ બંધાવ્યું છે? કે હે બહેન દીકરીઓ, માતાઓ, વડીલો, તમે બધા એવું રોજ મને કહો છો ને કે આ ભૂતિયો આવડો નાનો હોવા છતાં પણ એક વીર યોદ્ધાની જેમ આ કેવી રીતે બધી મુસીબતોનો સામનો કરે છે? તો સાંભળો ગામ લોકો, એની પાછળનું એક જ કારણ છે, મારી લોઢાના દાંતવાળી મેલડી. અને હા, એ મારી મેલડી મારી સાથે છે તો એ માટે જ બધા કામ હું પાર પાડું છું અને મારી જીત એ મારી મેલડીની જીત છે. અને આજે એ માં મેલડીને હું આ કૂવાની કાંઠે બેસાડું છું. બોલો, તમે બધા રાજી છો?
ત્યારે ગામની બાઈઓ બોલી કે માતા મેલડી અહીંયા બેસાડવાથી આ ગામને શું ફાયદો થશે? ત્યારે ભૂતિયો કહે છે કે માં મેલડી અહીંયા બેસશે ને તો આ કૂવે કોઈ બહેન, દીકરી કે નાનું બાળક જો અહીંયા પાણી ભરવા આવશે ને તો તેનો લીલો નખ પણ મારી મેલડી નહીં ઉતરવા દે. અને એટલું જ નહીં પણ એનાથી એ વિશેષ કે ક્યારે ગામના કોઈ પણ માણસ ઉપર જો દુઃખના વાદળ ઘેરાય ને તો ખાલી એકવાર મારી મેલડીને યાદ કરજો, અને જો દુઃખના વાદળોને ઘોળીને પી જાય અને જો સુખનો સૂરજ ના ઉગાડે ને એ તો તો મારી જ્વાળામુખી મેલડીને અહીંયા બેસવું નકામું છે. અને ભૂતિયાનું આટલું કહેતાની સાથે તો ગામ લોકોએ માતા મેલડીની જય બોલાવી અને પછી તો ગામે મળી અને આ કૂવાની કાંઠે માતા મેલડીની સ્થાપના કરી. અને પછી મિત્રો આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો અને સાંજ પડે છે. તેથી રોજની જેમ આજે પણ ફરી આખું ગામ દીવડા પ્રગટાવી અને અંધકારને દૂર કરી રહ્યું છે. ત્યારે ગામના પંચના માણસો ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, ખરેખર તારા આ ગામમાં આવ્યા પછી અમારા ઘણા બધા કામ થઈ ગયા અને આ ગામમાં ઘણો વિકાસ થઈ ગયો છે. અને એટલું જ નહીં પણ ભૂતિયા, અમારા ગામમાં જે નકામો માણસ હતો ને, આળસુ હતો, કે જે માવજીભાઈનો દીકરો રમો, એ આજે તનતોડ મહેનત કરી રહ્યો છે અને એક બે ખેતર નહીં પરંતુ તેના બારે બાર ખેતર તેને વાવી નાખ્યા છે. અને ભૂતિયા, તે તો આજે ગામની લાજ રાખી દીધી છે અને ગામમાં કોઈ ના કરી શકે ને એવા ત્રણ ન્યાય પણ તે કર્યા છે. તો હે ભૂતિયા, આજે રાત્રે સભામાં ચોથા ન્યાયની વાત કરવાની છે, તો શું તું આ ચોથો ન્યાય કરીશ? અને ત્યારે ભૂતિયો કહે છે કે વડીલો, તમે ચિંતા ના કરો, ચાર જ નહીં પરંતુ પાંચમો ન્યાય પણ હું જ કરવાનો છું અને હવે તો આ ગામનો હું ન્યાયમંત્રી છું, તો મારી ફરજ છે કે પાંચે પાંચ ન્યાય હું જ પૂરા કરીશ. અને આમ મિત્રો આજે પણ ગામના ચોકમાં રોજની જેમ સભા ભરાણી છે અને સભામાં વેલા બાપા, મુખી બાપા, પંચ, ગામ લોકો બધા આવી ગયા છે. ત્યારે ગામનું પંચ કહે છે કે આજે આપણા ગામમાં ત્રણ વાતનો ન્યાય થઈ ગયો છે, પણ આજે આપણે સૌ ભેગા મળી અને ચોથા ન્યાયની વાત કરવાની છે અને તે ન્યાય કરવાનો છે. અને આમ મિત્રો આટલી વાત કરતાની સાથે તો એક કામળો ઓઢી અને ત્યાં કોઈક આવ્યું અને સભાની વચ્ચે આવી અને પડે છે અને આખી સભાને ત્યાં વેર વિખેર કરી નાખે છે. તો મિત્રો તમને શું લાગે છે કે આ કોણ હશે અને તેણે આવું શું કામ કર્યું હશે? તો મિત્રો તમે કોમેન્ટમાં આ વાત જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય ને તો અમારી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે મિત્રો દરરોજ નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.